નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નિશાળમાં પાંચમા ધોરણનો વર્ગ ચાલુ થવાનો હતો. બાળકોને નવા શિક્ષિકા બહેન માટે ઇંતજારી હતી. બાળકો અને શિક્ષિકા બહેન બંને એકબીજા માટે નવા હતા. બેલ પડ્યો. એક સુંદર બહેન વર્ગમાં પ્રવેશ કર્યો. એનું નામ મિસિસ થોમ્પસન. અભિવાદન થયું. સૌએ એકબીજાનો પરિચય આપ્યો. દરેક બાળકોના અવાજમાં ઉત્સાહ હતો, પણ ત્રીજા હરોળમાં બેઠેલો એક છોકરો કંઈ પણ બોલ્યા ચાલ્યા વિના બેઠો રહ્યો. લધરવધર વેશ અને કેટલાય દિવસથી જાણે નહાયો ન હોય, કદાચ ગંધાતો પણ હોય એવા છોકરાને જોઈને ટીચરને સૂગ ચડી ગઈ. એમણે એનું નામ જાણી લીધું, ટેડ. એના મનમાં ટેડ પ્રત્યે તિરસ્કાર ભરાઈ ગયો હતો. ક્લાસમાં ટેડ મશ્કરીનું પાત્ર બની ગયો હતો. ટીચર પણ એને ઉતારી પાડવાનો એક પણ મોકો ચૂકતા નહીં. શરૂઆતમાં તો એ ટેડના પેપર તપાસતા ખરા, પણ એકાદ બે વખત ટેડને ઝીરો માર્ક્સ આવ્યા પછી એમણે ટેડના પેપર પર પહેલે પાને મોટું લાલ મીંડું મૂકવાનું શરૂ કરી દીધું. નાપાસની નિશાની કર્યા પછી જ પેપર જોતા. ટેડના અક્ષરો પણ એટલા ગડબડિયા હતા કે ભાગ્યે જ કોઈ ઉકેલી શકે. વારંવાર નાપાસ થવા છતાં ટેડ જાણે કંઈ જ બન્યું ન હોય એમ વર્તતો, નીચું જોઈને બેસી રહેતો. આખો ક્લાસ અને ટીચર એની મજાક કરતા હોય ત્યારે એ પગના અંગૂઠાથી જમીન ખોતરતો રહેતો. નિશાળના કાયદા પ્રમાણે દરેક વર્ગશિક્ષકે પોતાના દરેક વિદ્યાર્થીઓનો આગલા દરેક વર્ષનો રેકોર્ડ વાંચી જવો ફરજિયાત હતો. એક વખત પ્રિન્સિપાલે મિ. થોમ્પસનને આ અંગે પૂછ્યું તો એમણે કહ્યું કે ટેડ સિવાય એમણે બધા વિદ્યાર્થીઓનો રેકોર્ડ વાંચ્યો છે. પ્રિન્સિપાલે ટેડનો રેકોર્ડ પણ જલદીથી વાંચી જવાની તાકીદ કરી. આખરે એક રવિવારે એમણે ટેડનો રેકોર્ડ હાથમાં લીધો. ટેડના પહેલા ધોરણના વર્ગશિક્ષકે લખેલું કે ટેડ એક ખૂબ જ હસમુખો અને હોશિયાર છોકરો છે. એના અક્ષર મોતીના દાણા જેવા છે. આટલો ઉત્સાહી અને જીવંત છોકરો વર્ગમાં બીજો એકેય નથી. એ કદાચ ભવિષ્યનો સિતારો છે. I wish all the best to him. Missus થોમ્પસનને આ વાંચીને નવાઈ લાગી, કારણ કે આજના ટેડ સાથે આ વાતોનો કોઈ મેળ ખાતો નહોતો. એમણે આગળ વાંચવાનું શરૂ કર્યું. બીજા ધોરણના શિક્ષકે નોંધ કરી હતી કે ટેડ અત્યંત હોશિયાર અને ચપળ છોકરો છે. દરેક વિદ્યાર્થીઓનો એ માનીતો છે. પણ પાછલા થોડાક દિવસથી એ બેધ્યાન બની ગયો છે. એનું કારણ એની માતાને છેલ્લા તબક્કાનું કેન્સર છે એ હોઈ શકે. સાંભળવામાં આવ્યા મુજબ એના પિતા દારૂડિયા છે. એના ઘરની ખરાબ પરિસ્થિતિની એના પર અસર થઈ રહી છે. આ વાંચ્યા પછી મિસિસ થોમ્સનને આઘાત લાગ્યો. ત્રીજા વર્ગની વર્ગશિક્ષકની નોંધ હતી. માતાના મૃત્યુથી ટેડ ભાંગી પડ્યો છે. આટલો નાનો બાળક હંમેશા ઉદાસ બેઠો રહે છે. ક્યારેક એકલો એકલો કંઈક બબડતો હોય છે. ક્યારેક એની આંખોમાં આંસુ ભરેલા હોય છે. એ કંઈ જ બોલતો નથી. કોઈ સાથે એ હવે વાત પણ કરતો નથી. ભણવાના પૂરા પ્રયત્ન છતાં એ ભણવામાં ધ્યાન આપી શકતો નથી. જો કોઈ યોગ્ય પગલાં નહીં લેવાય તો એવું બને કે એના કુમળા માનસને આ આઘાતમાંથી પાછું નહીં વાળી શકાય. આવા પીડાતા બાળક માટે પોતાનું વર્તન કેવું ખરાબ રહ્યું હતું. મિસિસ થોમ્સનને પોતાની જાત માટે શરમ આવવા લાગી હતી. ચોથા ધોરણના શિક્ષકે લખ્યું હતું કે ટેડ કોઈ પણ બાબતમાં રસ નથી લેતો. એનું જીવનતત્વ જાણે સાવ હણાઈ ગયું છે. સાંભળવામાં સાંભળવા મુજબ એના પિતા હવે ઘરે પાછા નથી આવતા અને બીજી કોઈ સ્ત્રી સાથે રહે છે. ઘરડી દાદી જોડે રહેતો ટેડ રાત્રે મોડે સુધી દાદીને મદદ કરવાને કારણે ક્લાસમાં ક્યારેક ઊંઘી જાય છે. એને હવે એક પણ મિત્ર નથી. સાવ જ એકલો એ ક્યારેક રડતો પણ હોય છે. એ કોઈની સાથે વાત પણ નથી કરતો. પોતાના શરીર કે વાળની દરકાર પણ નથી રાખતો. ભગવાનને હું પ્રાર્થના કરું છું કે ટેડને મદદ કરે. બસ આટલું વાંચતાં જ મિસિસ થોમ્સન ચોધાર આંસુએ રડી પડ્યાં. પહેલાં તો એમને પોતાની જાત માટે શરમ આવેલી પણ છેલ્લી નોંધ વાંચ્યા પછી તો એમને પોતાની જાત પર તિરસ્કાર છૂટ્યો. એક નાનકડા નિર્દોષ જીવને પોતે અજાણતાં જ કેવી ઈજા પહોંચાડી હતી. ટેડ મેલોઘેલો હતો, લધરવધર હતો અને ગંધાતો હતો એ પોતે જોયું પણ એ શું કામ એવો હતો એ જાણવાની આ છ મહિનામાં કદી દરકાર ન કરી. એ ભણવામાં ઝીરો માર્કસ લાવતો હતો એ પોતે પેલા લાલ મોટા મીંડાથી સાબિત કર્યું હતું પણ એ છોકરો શું કામ નાપાસ થતો હતો એ જાણવાની ક્યારેય ઈચ્છા પણ નહોતી કરી. શું પોતે એક સાચા શિક્ષકને શોભે એવું કામ કર્યું હતું ખરું?
જરાય નહીં. ઉલટાનું પોતે તો સાવ વખોડવાલાયક કામ જ કર્યું હતું. રવિવારનો બાકીનો દિવસ એનાં આંસુ બંધ ન થયાં. બીજા દિવસનો સોમવાર નાતાલની રજા અગાઉનો છેલ્લો દિવસ હતો. એ દિવસે બધાં બાળકો શિક્ષક માટે નાતાલની ભેટ લાવે એવો રિવાજ હતો. પાંચમા ધોરણનાં બાળકો પણ પોતાના શિક્ષકને ભેટ આપવા થનગની રહ્યાં હતાં. બેલ વાગ્યો અને હળવા પગલે મિસિસ થોમ્સન ક્લાસમાં દાખલ થયાં. આ છ મહિનામાં પહેલી વાર એમણે ટેડ સામે જોઈ સ્મિત કર્યું. પણ ટેડ તો સ્થિતપ્રજ્ઞની જેમ કોઈ હાવભાવ વગર બેઠો રહ્યો. બધાં બાળકો એક પછી એક આવીને "મિસ મેરી ક્રિસમસ, મિસિસ થોમ્સન" કહેતાં પોતાના હાથમાંથી રંગીન કાગળમાં વીંટળાયેલું બોક્સ મિસિસ થોમ્સનને આપતા હતા. ટેડ માથું ઝુકાવીને બેઠો હતો. છેલ્લે ટેડ ઊભો થયો. એના હાથમાં કરિયાણાની દુકાનેથી આવેલી કથ્થાઈ કાગળની કોથળી હતી. ટેડે ડુસ્સાની જેમ એ કોથળીને પોતાના હાથમાં પકડી હતી. થોડુંક ચાલ્યા પછી એ મૂંઝાયો. બધા છોકરાઓ એના હાથમાંની ગંદી કોથળી જોઈને હસતાં એની મશ્કરી કરવા લાગ્યા. બંને હાથ વડે કોથળીને સજ્જડ પકડીને ટેડ મિસિસ થોમ્સન પાસે પહોંચ્યો. નીચું જોઈને ખસકાતા ખસકાતા એણે હાથ લંબાવ્યો. "મારા વહાલા દીકરા, આ ભેટ આપવા બદલ તારો ખૂબ ખૂબ આભાર." કહેતાં મિસિસ થોમ્સને એના માથા પર પહેલી વાર સાચા દિલથી હાથ ફેરવ્યો. ટેડે પોતાની માતાના મૃત્યુ પછી કદાચ પહેલી વાર આવો પ્રેમાળ સ્પર્શ અનુભવ્યો હશે. એણે મિસિસ થોમ્સનની આંખોમાં જોયું એમાં પસ્તાવાના આંસુની ભીનાશ ઊભરી આવી હતી. ટેડની આંખોમાં પણ આભારના હજાર શબ્દો લખાઈ ચૂક્યા હતા. એ ઝડપથી ચાલીને પોતાની જગ્યાએ બેસી ગયો. મિસિસ થોમ્સને ટેડે આપેલી કથ્થાઈ પચાસ કાગળની કોથળી ખોલી. દરિયાકાંઠેથી વીણેલા સીપલાનો એક કડંગો પાટલો એટલે કે બ્રેસલેટ એમાં હતો. ટેડે જાતે જ બનાવેલો. અમુક સીપલાં બનાવતાં જ તૂટી ગયેલાં. એની સાથે હતી પોણી વપરાઈ ગયેલી પરફ્યુમની બાટલી. આખો વર્ગ આ વસ્તુઓને જોઈને હસવા લાગ્યો પણ મિસિસ થોમ્સને બધાને ચૂપ કરી દીધા. ટેડ સામે જોઈને વહાલથી પૂછ્યું, "ટેડ દીકરા, સાચું કહું? આટલી સરસ ભેટ મને ક્યારેય કોઈએ આપી નથી. બીજા બધાએ મને સ્ટોર્સમાં મળતી તૈયાર વસ્તુઓ જ આપી છે પણ તેં તો મારા માટે ભેટ જાતે જ તૈયાર કરી છે, ખરું ને?" હકારમાં મસ્તક હલાવી ટેડ નીચું જોઈ ગયો. એ દિવસે બાકીના દરેક પિરિયડમાં મિસિસ થોમ્સને એ બ્રેસલેટ પહેરી જ રાખ્યું.
એ સાંજે એમના ઘરના દરવાજાની નીચેથી એક પત્ર સરકીને અંદર આવ્યો. એમાં લખ્યું હતું કે, મારી માતાના મૃત્યુ પછી તમે પહેલી એવી વ્યક્તિ છો જેણે મને સાચું વહાલ કર્યું હોય. તમે સૌથી સારાં ટીચર છો. ટેડ વાંચીને મિસિસ થોમ્સનની આંખમાં આંસુ આવી ગયાં. એમના દુખતા હૃદયને થોડીક શાંતિ મળી. બીજે દિવસે ટેડ નહાઈને ક્લાસમાં આવ્યો હતો. એના વાળ પણ વ્યવસ્થિત હતા. પહેલી વખત કદાચ એણે ધોયેલાં કપડાં પહેર્યાં હતાં. ત્યાર પછીથી તો જાણે ઠૂંઠા ઝાડને વસંતનો વાયરો સ્પર્શી ગયો હોય એમ ટેડ ઝડપભેર ખીલવા લાગ્યો. મિસિસ થોમ્સન પણ એનું ખાસ ધ્યાન રાખતાં. ટેડના વખાણ કરવાની એક પણ તક જતી ન કરતાં. ટેડ નવમાસની પરીક્ષામાં છઠ્ઠા નંબરે આવ્યો હતો અને વાર્ષિક પરીક્ષામાં પ્રથમ. વર્ષના અંતે એ ક્લાસના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો ત્યારે ટેડ ખૂબ રડ્યો. મિસિસ થોમ્સન પણ એટલું જ રડ્યાં. હવે ટેડ એમનો સૌથી વહાલો અને માનીતો વિદ્યાર્થી બની ચૂક્યો હતો. એક વર્ષ પછી મિસિસ થોમ્સનને ટેડનો પત્ર મળ્યો. એણે લખ્યું હતું કે હજી એના માટે સૌથી શ્રેષ્ઠ ટીચર મિસિસ થોમ્સન જ છે અને જિંદગીમાં એમને ક્યારેય નહીં ભૂલી શકે. સમય સરકતો ગયો. છ-સાત વર્ષ પછી મિસિસ થોમ્સન આ ઘટનાને લગભગ ભૂલી જવા આવ્યાં હતાં. એવે વખતે ફરી એક વખત ટેડનો પત્ર આવ્યો. એણે લખ્યું હતું, મિસિસ થોમ્સન, તમે મારી જિંદગીમાં સૌથી આદરણીય અને શ્રેષ્ઠ વ્યક્તિ આજે પણ છો. દાદીમા મરી ગયાં છે. મજૂરી કરીને ભણતાં ભણતાં મેં હાઈસ્કૂલનો અભ્યાસ પૂરો કર્યો છે. આજે હું સમગ્ર બોર્ડમાં ત્રીજા નંબરે પાસ થયો છું. આ બધું તમારા વહાલ અને કાળજીનું પરિણામ છે. હું હંમેશાં તમારો ઋણી રહીશ. આંસુભરી આંખે મિસિસ થોમ્સન પત્ર સામે જોઈ રહ્યાં. એ પછી પાંચ વર્ષ સુધી ટેડના કોઈ જ સમાચાર ન મળ્યા. બોર્ડની પરીક્ષા પછી એણે આગળ શું કર્યું એની એમને કંઈ જ ખબર નહોતી. એવામાં એક દિવસ એક સરસ મજાનું પરબિડીયું એમના દ્વાર નીચેથી સરક્યું. આ વખતે તમે મારા જીવનમાં સૌથી આદરણીય વ્યક્તિ છો. એથી વધારે વિગત નહોતી. ટેડ એમને જલદી મળવા આવશે એવું લખ્યું હતું. પણ પત્રમાં સહી બદલાઈ ગઈ હતી. પત્રને અંતે જ્યાં ટેડ એમ લખતો હતો ત્યાં આ વખતે ડો. Theodore F. Stoddard, M D એમ લખ્યું હતું. હા, ટેડ હવે ડૉક્ટર બની ગયો હતો. મિસિસ થોમ્સનની આંખોમાં હર્ષાશ્રુ વહી રહ્યાં.
પત્ર મળ્યાના બે દિવસમાં જ સવારના આઠ વાગ્યામાં મિસિસ થોમ્પસનના ઘરની ડોરબેલ વાગી. દ્વાર ખોલીને જુએ છે તો સામે એક પડસંદ અને ફૂટડો યુવાન ઊભો હતો. એની સાથે એક રૂપાળી યુવતી હતી. યુવાને પૂછ્યું, "ઓળખ્યો મને? " મિસિસ થોમ્પસન હજુ અવઢવમાં હતાં. "હું ટેડ અને આ મારી વાગ્દત્તા." એટલું કહીને ટેડ મિસિસ થોમ્પસનના પગમાં પડી ગયો. ક્યાંય સુધી રડ્યા પછી ટેડે પોતાના લગ્નનું આમંત્રણ આપ્યું. ત્રણ દિવસ પછી ટેડના લગ્નમાં મિસિસ થોમ્પસન આવ્યાં ત્યારે ટેડને મિસિસ થોમ્પસને પોતાની માતાની જગ્યાએ બેસાડ્યા. એમના શરીર પરથી આવતી પરફ્યુમની સુગંધ ટેડ ઓળખી ગયો. પોતે જ પોણી વપરાયેલી બાટલી મિસિસ થોમ્પસનને ભેટ આપી હતી એ જ. એણે કહ્યું, "મેમ, આ સ્પ્રેની પોણી બાટલી મારી માએ વાપરેલી, બાકીની પા મેં તમને આપેલી. એટલે આ સુગંધથી મને લાગે છે જાણે મારી મા જ ત્યાં બિરાજે છે. મને ડૂમો ભરાઈ આવ્યો છે. પણ તમે જ એ વ્યક્તિ છો જેણે મને મારી જાત માટે આદર શીખવ્યો છે. મારામાં કંઈક સત્વ પડેલું છે અને હું પણ કંઈક કરી શકું છું એવો આત્મવિશ્વાસ તમે મારામાં જગાવ્યો છે. ટેડ આગળ ન બોલી શક્યો. "ના બેટા, એવું નથી. હકીકતમાં તો તેં જ મને શીખવ્યું છે કે હું પણ કંઈક અદ્ભુત કરી શકું છું. તું મળ્યો એ પહેલાં હું નિશાળની એક પગારદાર શિક્ષિકા માત્ર હતી. કેમ કે ભણાવવું જોઈએ એ તો મને તું મળ્યો પછી જ સમજાયું. ચોપડીઓમાં રહેલા વિષયોની સાથે બીજું કંઈ પણ ભણવા ભણાવવાની દ્રષ્ટિ તો તેં જ મને આપી. શિક્ષકની સાથે એક સારા માણસ બનવાનું તારું ઋણ, તારું એ ઋણ હું ક્યારે ચૂકવી શકીશ? ટેડ એમના ચરણોમાં નમી પડ્યો. મિસિસ થોમ્પસને એને આશીર્વાદ આપવા હાથ લંબાવ્યો ત્યારે એમના હાથમાં પેલું તૂટેલા શંખલાનું બ્રેસલેટ હતું. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.